Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચૌદ એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબના જન્મજયંતિ નિમિત્તે ગુજરાત રાજ્ય યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિના આર્થિક સહયોગથી અને ગુડવિલ ટ્રસ્ટ સંચાલિત ગુજરાત વાલ્મીકી સંગઠનના સંયુક્ત ઉપક્રમે આયોજિત ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉપસ્થિત માલપુર નાગરિક બેંકના ચેરમેન મિતુલભાઈ મહેતા, નાગરિક બેંકના સભ્ય શ્રી રોહિતભાઈ પંડ્યા, લોકગાયક જમનાબેન ગોદલિયા, લોકગાયક પરેશ પુરબૈયા, લોકગાયક મુકેશભાઈ, લોકગાયક કમલેશભાઈ, કલાકાર સંજયભાઈ, નામી અનામી કલાકારો, ઉપસ્થિત મહેમાનો, સામાજિક કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે માલપુર વાલ્મીકી આશ્રમ ખાતે લાલજી ભગત સાર્વજનિક પુસ્તકાલયનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. આ ડાયરામાં ગામની જનતાને ખૂબ જ લાભ લીધો હતો. રિપોર્ટર સંજય ગાંધી.
ધારાસભ્ય તો હું જીવનમાં આજે નહીં તો કાલે, નહીં તો પરમ દિવસે ક્યારેય બની જાતો. રાજકારણમાં આવ્યો છું તો બે વર્ષ વહેલા કે મોડા ધારાસભ્ય તો બનતો, પણ જે ધરતી ઉપરથી કેશુભાઈ પટેલ જેવા કદાવર ખેડૂત નેતા ધારાસભ્ય બન્યા હોય, જે ધરતી ઉપરથી કુરજી બાબા ભેસાણિયા જેવા નેતાઓ આગળ આગળ આવ્યા હોય, એ ધરતીનો ધારાસભ્ય બનવા માટેનું મને જે અહીંયા પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે એ મારા જીવનનું સૌથી મોટું સૌભાગ્ય છે, મારા જીવનનું ગર્વ લેવા જેવું પાસું. જે વિધાનસભામાં ગાંડાઓ અને ગુંડાઓ ધારાસભ્ય બની ગયા હોય ત્યાંથી કદાચ હું બની જતો, પણ જ્યાંથી ખેડૂતના મસીહા ધારાસભ્ય બન્યા હોય, મુખ્યમંત્રી તમે બનાવ્યા હોય, એવા મોટા કેળા ઉપર હાલવાનો મને જે તક મળવા જઈ રહી છે એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દોસ્તો.